Hi friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? અમે એકદમ મજામાં છીએ. બસ જો આજે અત્યારે અમારું વેકેશન સ્ટાર્ટ થઈ ગયું છે આજથી, તો અમે લોકો જઈ રહ્યા છીએ મામાના ઘરે વેકેશન કરવા માટે. મામાનું ઘર કેટલે
દીવો પડે એટલે.
તૈયાર થઈ ગયા છે ત્રણેય, જો. તો બસ અહીંયા નજીક દીવો બળે એટલે જ છે એકચ્યુઅલી અમારું મામાનું ઘર, તો જીનાના ક્રિતના મામાનું ઘર, પણ અમે ત્યાં નથી જતા, અમારા વતનમાં અમારા ગામડે જઈ રહ્યા છીએ kathlal. તો બસ જો અમને સુનિત મૂકવા આવી રહ્યા છીએ. અને આજે આજે આમ તો બે ત્રણ દિવસ પછી જવાના હતા, પણ આજે જવાનું કારણ છે કે આજે ચૂંટણી છે. હજી મારું મત છે ને kathlal જ આવે છે, તો બસ હું આજે જવાનું કારણ એ છે કે આજે જઉં તો મારો વોટ બી ત્યાં મારે આપી આપી દેવાય અને મારું મતદાન થઈ જાય. એના માટે અત્યારે અમે લોકો નીકળી ગયા છીએ. હું જઈશ એવું સીધું પહેલાં મતદાન કરીશ અને પછીથી ઘરે જઈશું અમે લોકો. તો બસ ચલો નીકળી ગયા છીએ અમારા સફર પર. તો બસ જો હું તો નીકળી મતદાન કરવા માટે. તમે પણ I hope તમારે બધાને થઈ જ ગયું હશે, કેમ કે અત્યારે વાગ્યા છે પોણા બાર અને આમ તો જનરલી સુનિત તો સવારે બહુ જ વહેલા કરી આવ્યા હેને. હું પણ મારો કિંમતી મત આપવા જઈ રહી છું મારા Ahmedabad થી સાહીઠ કિલોમીટર દૂર <laughs> kathlal. તો મતદાન કરવું બહુ જરૂરી છે અને તમે બધાએ પણ કર્યું જ હશે અને જેણે જેણે કરીને આવ્યા છે એ કમેન્ટમાં શું લખશો?
ભવિષ્ય માટે.
હા, જે જે મતદાન કરીને આવ્યું છે એ જરૂરથી લખજો, મારો મત ભારતના ભવિષ્ય માટે, ચોક્કસથી કમેન્ટ કરજો. તો ચલો આપણે બી મતદાન કરી આવીએ આજે. એક મિનિટ, તમે એક સાઈડ નથી જતા, ઉભો રે ઉભો રે ક્રીત, શાંતિથી. દેખો ફ્રેન્ડ્સ, રસ્તામાં ક્રીત બેટની દુકાન જોઈ ગયો અને બસ લેવા માટે ઊભા કરી દીધા અમને. હવે ફાઇનલી એની માટે એક બેટ લઈ લઈએ, પછી આગળ જઈએ. કયું ગમે છે બેટા? આ બી છે ને, આ મસ્ત છે. આ બી. ઉભો રે,
મને આ બહુ મસ્ત લાગે.
કયું?
આ આ બહુ મસ્ત લાગે. પણ મોટું છે ને
આખું બેટ બેટનું માર્કેટ હોય એવું છે, બધી લાઈનસર બેટ જ દુકાન અહીંયા જ બનાવતા હોય છે.
જો આ મસ્ત હોય.
જો કેટલા બધા બનાવી મૂક્યા છે.
આ બહુ સારું.
ગાઈસ, મને તો એટલી બધી કઈ બેટમાં આઈડિયા આવતી નથી. સુનિત મેં કીધું તમે ચેક કરી તમે લઈ લો, એને જે ગમતું હોય.
આ આ વાળું
દેખો ગાઈસ, ફાઇનલી અહીંયા બંનેના બેટ લઈ લીધા છે, વંશુ માટે અને ક્રીત માટે. ગમ્યા ને?
લાકડા
ફાઇનલ ગમી ગયો ને?
Hi, have a wonderful afternoon, and don't forget to wear seatbelt.
બસ તો ચલો હવે આગળ વધીએ. સખત ગરમી છે અત્યારથી. તમે જોયો તો બહાર આટલું બેટ લેતા હતા ને, પણ એટલી વાર સુધી ઊભું નહોતું રહેવાતું.
Forty three.
ફોર્ટી થ્રી, અરે બાપરે, બહુ સખત ગરમી છે. હવે સીધા ઘરે, ક્યાંય ઊભું નથી રહેવું.
शीतल kathlal में वोट डाल के आ गई है।
મારો કિંમતી મત હું આપીને આવી છું. અમારા વતનમાં આવી ગયા છીએ આજે અને હું મત આવતા સાથે પહેલાં આવી, હવે ઘરે જઈશ. તો દેશના વિકાસ માટે મારો મત, અમૂલ્ય મત મેં આપી દીધો છે આજે.
દેખાડો તો આંગળી નજીક લાવ.
એક મતની શું વેલ્યુ હોય છે. હું જેવી અંદર ગઈને, મારી પાસે પરચી નથી પણ મારું નામ ત્યાં અંદર બોલતું હતું, તો મેં જઈને જેવું મારો નંબર આપ્યો અને નામ આપ્યું, તરત જ મેં કીધું હું Ahmedabad થી અત્યારે આવી છું, તો મને કે આવો આવો, welcome welcome welcome. કેમ કે મતની વેલ્યુ કેટલી હોય છે એ લોકોને જાણે. એક એક મતથી લોકો હાર જીત થતી હોય છે એટલા માટે. તો બસ ચલો, આપણે તો ભાઈ અમૂલ્ય મત આપણે આપી દીધો છે. એના મારા ઘરના ખાંચામાં છેક એન્ટ્રી લઈ લીધી છે અમે લોકોએ અને આવી ગયા અંદર. ચલો, બધા સૂતા હશે હો અત્યારે.
અરે મારે
ઉભી રે યાર.
ના ડાયરેક્ટ આવશો બા.
હું બેઠી જ છું શાંતિથી. ફોન મારો એટલે વિહાન નીકળે બહાર. જો જો હું બતાવું હો, જો વિહાન આવશે બે મિનિટની અંદર બહાર. કીધું તું ને, સૌથી પહેલો જો ઘરની બહાર કોઈ આવશે ને તો વિહાન આવશે. જુઓ, આવી જાઓ બેટા ફિયાને બેગ ઉચકાવવા માટે. મમ્મી લોકો સવાર આવી ગયા છે. કેવું મમ્મી, મજામાં? વતનમાં મમ્મીને તેજ જુઓ, મજામાં?
સરસ મજા મજા.
મમ્મી લોકો સવારે વહેલા આવી ગયા છે અહીંયા.
કાઢું ગાડી પૂછતો એમને.
આ તો આને તો ખાલી હાય.
હાય વિહાન, મજામાં? કેવું પપ્પા, મજામાં? અમિતભાઈ તો જબ્બર આરામ કરી રહ્યા છે, શું વાત છે.
હમણાં એમનો તો ચડી જાય, ખબર જ ના પડે કેવું ચટાઈ નું.
જો હું મત આપીને આવી મારો પપ્પા. હા
એટલું તો ના કરાય.
દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અહીંયા અમે kathlal આવીએ ને એટલે સૌથી પહેલું નાસ્તામાં સુમિતને એક વસ્તુ ખાવાની હોય, પફ. કેમ કે kathlal, નડિયાદ, કપડવંજ આ ત્રણ જગ્યાના પફ એટલા ટેસ્ટી આવે છે ને, Ahmedabad માં તો આવો પફ ક્યાંય જોવા જ નથી મળતો.
બધા સેમ જ છે પપ્પા, ના મજાક કરે.
ઓય, અરે આપણે શું શું અરે પેલું
બસ જો અહીંયા અમારે ગરમા ગરમ પફ આવી ગયા. હવે આ મારું ને તારું છોકરાઓને.
ડીશ ડીશ.
ડી ક્યાં દેખાતું નથી ને તાર કોફીમાં.
અહીંયા બધા પફની મજા લઈ રહ્યા છે ગરમા ગરમ, એકદમ મસ્ત લાઈવ પફ બનાવીને આપે છે અહીંયા.
આયા આયા.
પછી અમે ટેરેસ ઉપર જઈશું હો.
હા, જજો જ્યાં જવું હોય ત્યાં. ગરમ છે, શાંતિથી. અહીંયા છોકરાઓ પફની મજા લઈ રહ્યા છે. કેવો છે સુનિત પફ?
મસ્ત,
કેટલો ભાયો?
જોરદાર.
એક મારા માટે બહુ મસ્ત,
વંશ, વિહાન, મસ્ત હે. ખાવ ત્યારે.
Tasty tasty.
ચલો, અહીંયા મારો પફ ઠંડો થઈ જાય એ પહેલા સ્ટાર્ટ કરી દઈએ.
મેં નાખી દઉં ને
લે
માથું શેમ્પુ કરીને.
વંશુ.
અચ્છા,
સવારે બહુ જ ગરમી ગરમી થઈ ગઈ હતી.
એક મારી
બરાબર.
આયા નહીં એટલે બધું કામ કરી દીધું અને સાંજે ધોઈ નાખ્યું.
અચ્છા,
એ ના
બરાબર. આવી જાવ ગરમા ગરમ પફ ખાવા, બેસી જાવ બધા.
દાદા પપ્પા છે.
અરે હા યાર.
શું આ છે અમારી આસપાસનો બધો વ્યૂ. અહીંયા આની આગળની બાજુમાં બધા ખેતર ને એવું છે થોડે દૂર, એટલે અત્યારે સાંજનો ટાઈમ થાય ને એટલે બહુ સરસ ઠંડો પવન આવે છે. જો બસ અહીંયા અમારું ટેરેસ સાફ થઈ ગયું છે, એટલે હવે રાત્રે સુવાની મજા હે ને. એ તો ભંગાર પડે ને, વાંધો નહીં, આપણે ક્યાં નડે છે અહીંયા બધું. છોકરાઓને મજા પડી ગઈ. જો આ જો ને કેટલો મહેનત કરે છે ખોટી એકલો એકલો. અરે હેલ્પ કરાવીએ છે પણ તું રે બેટા, આટલું બધું વજન એકલો ના ઉચકી લાય.
એને એમ ખબર કે પછી નહીં લાવવા દે એટલે આ ખેલ કરે બધા.
હા,
સમજણ પડી તો એને એમ કે ભાઈ ના પાડે.
એટલો બધો એક્સાઇટેડ કીડો છે, એટલો બધો નહીં કે આ એનું કામ નથી તે છતાં જો આ એ બધું ફેન લઈ આવ્યો ઉપર, એક્સટેન્શન છે કેબલ એ લઈ આવ્યો, એની જાતે જાતે જોઈન્ટ કરી દીધા. વિહાન પણ કરીશું, શાંતિ રાખ, દાદા કરશે, તને નહીં ફાવે બેટા. એટલો ઉતાવળિયો છોકરો છે ને આ. જો આ
જો, હા, નીચે સ્વિચ ચાલુ કરવાની. હું કર
કેટલું ચડ ઉતર કરું છું, પણ બેસ હમણાં થશે શાંતિથી.
રહેવા દે ને.
એ લોકો સવારે આવી ગયા હતા, કેમ કે આજે બધાનું voting અહીંયા કરવાનું હતું, એટલે એ લોકો સવારે આઠ વાગ્યે તો અહીંયા પહોંચી ગયા હતા. અને આવ્યા પછી તો એ લોકોએ ઘર સાફ કર્યું આખું, કેમ કે અહીંયા અમે હવે રહેતા નથી ને એટલે વર્ષમાં બે ત્રણ વખત જ ખાલી અહીંયા આવવાનું થાય છે, તો ઘર બહુ જ ગંદુ થઈ ગયું હતું આખું. એટલે એ લોકોએ બધાએ આવીને સવારથી સાફ કરવા માંડ્યા છે બિચારા બધા જ. તો અહીંયા એ લોકોએ બધાએ સાફ કરી દીધું. ખાલી ટેરેસ બી સવારે ધોઈ નાખ્યું હતું, અમિતભાઈ બધાએ થઈને હેલ્પ કરી હતી તો આખું ધોવાઈ ગયું હતું. પણ તે છતાં અત્યારે અહીંયા ગાદલાને એવું બધું પાથરીશું ને તો ડસ્ટ ના ચોટે ને, એટલે એક વખત અમે પાછું બધું વાળી નાખ્યું આખું.
બાકી સદી
તો બસ જુઓ, કેવું રહ્યું મમ્મી? બહુ મસ્ત છે ને? મમ્મીને બહુ જ ગમે છે અહીંયા, કેમ કે
મને તો બહારથી બધા ગમે, પણ બા લોકો અહીંયા રહેવા આવી ગયા ને એટલે હવે બહુ મજા નહીં આવતી.
હમણાં ત્રણ વર્ષ પહેલાં જ મમ્મી લોકો Ahmedabad રહેવા આવ્યા. બાકી અહીંયા રહેતા હતા ને તો અમે વેકેશનમાં વીસ પચીસ દિવસ હું તો કાયમ અહીંયા વેકેશનમાં જીના ક્રીતને લઈને આવી જતી હતી.
રફિયા, બીજો આપણને પંખો લાવવાની જરૂર છે.
હા, શું બેટા? ના ના, એક તો એનો પવન કેટલો સરસ છે.
બીજો પંખો.
જો તો પેલો ફ્લેગ જો, તું પાછળ જો, ફ્લેગ કેટલો ઉડે છે. આપણા વાળ જો, એટલો પવન છે એટલે કંઈ ફેનની જરૂર નથી.
પણ તું કેટલી ગરમી લાગે.
એ તો તું કેટલી વાર ચડ ઉતર કરું છું, પછી ગરમી જ લાગે ને તને.
તમે લોકો તોડ નાખો છો કઈ આમાં.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. બસ જો આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે અને અહીંયા બધા જ હજી સૂઈ રહ્યા છે. કાલે રાત્રે અમે ટેરેસ પર આવીને સૂઈ ગયા હતા. બહુ જ મજા આવી ટેરેસ પર. જીના ક્રિતને તો ક્રિત તો ફર્સ્ટ ટાઈમ સૂયો આ રીતે ટેરેસ પર, એટલે એને તો બહુ જ ગમ્યું, બહુ મજા આવી. અમને પણ બહુ જ સરસ ઠંડક લાગતી હતી. રાત્રે ઓઢવું પડતું હતું, તમે જુઓ તો એટલી બધી ઠંડક હતી, પણ બહુ સરસ મજા આવી ગઈ અહીંયા ટેરેસ પર. પણ અહીંયા સૂવાની તો બહુ મજા આવે, પણ સવારે એક વસ્તુનું પેલું એ છે કે તડકો બહુ વહેલો આવી જાય. સવારે કેટલા વાગે? સાત સવા સાતે તો એટલું, અત્યારે સવા સાત થયા છે પણ એટલો બધો તડકો છે ને, પોણા સાતે તો, સાડા છ પોણા સાતે તો તડકો સ્ટાર્ટ થઈ જાય અહીંયા ઉપર. એટલે એ ઊંઘ ઉડી જાય ને, એટલે પછી ખરી ઊંઘવાની મજા, ઠંડક એક તો સવાર સવારમાં લાગતી હોય અને તમારી ઊંઘ ઉડી જાય એટલે ઉઠી જવું પડે, એ એ થાય. બાકી સુવાની તો બહુ મજા આવે. જો આટલો તડકો આવે છે તે છતાં બધા જ સૂઈ રહ્યા છે શાંતિથી. બસ મારી આંખ ખુલી ગઈ છે, બહુ તડકો લાગ્યો એટલે. પણ રાત્રે છોકરાઓને બહુ મજા આવી ગઈ હતી. તારા દેખતા દેખતા સુવાની, એક બે તારા તૂટ્યા એટલે મજા આવી ગઈ. કન્ટિન્યુ પ્લેન આવી જાય આવી જાય કરતા હતા એટલે મજા આવી ગઈ છોકરાઓને. ક્રિત તો કે આપણે રોજ અહીંયા જ રહી જઈએ મમ્મા, કે ઘરે પાછું નથી જવું કે. ગુડ મોર્નિંગ છોકરાઓ,
Good morning.
કેવી છે ગુડ મોર્નિંગ અહીંયાની?
બહુ મસ્ત છે.
મસ્ત ને, મજા આવી ને?
હા.
થોડું વહેલું ઉઠી જવું પડ્યું હે ને તડકાને લીધે.
હા, લે ઘાસમાં પડે પછી શું કરવાનું?
હા એ જ તો, કંઈ નહીં, વિટામિન ડી લેવાનું, થોડી વાર પડી પડે હે ને.
હાલે.
હમ બસ ચલો, છોકરાઓ બધા અહીંયા ઉઠી ગયા છે. હવે અમે ગાડલાને બધું વાળીને નીચે જઈશું. ફ્રેન્ડ્સ, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને સાડા અગિયારમાં અમારું બધું જ કામ અહીંયા પતી ગયું છે. બધું એટલે બધું જ કામ, ઘર બી એકદમ નીટ એન્ડ ક્લીન થઈ ગયું છે. કેમ કે આટલા દિવસથી બંધ પડ્યું હોય ઘર એટલે કેટલું ગંદુ થયું હોય, તો એટલું સરસ ચોખ્ખું થઈ ગયું ને બે દિવસ એટલી સાફ સફાઈ કરવામાં આવી તો એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા રસોઈ પણ અમારી બની ગઈ છે, દાળ ભાત શાક રોટલી. જો અહીંયા રસોઈ બની રહી છે અને બસ જો હવે ઘરમાં રહેવાની મજા આવે છે, કેમ કે એકદમ મસ્ત સાફ સફાઈ થઈ ગઈ છે. અને મમ્મીને અહીં રહેવાનું કારણ કેમ સૌથી વધારે ગમે છે ખબર છે? અહીંયા દરેક વસ્તુ છે ને આ રીતે ઘરે જ આવી જાય. જો એટલે.
આખો દિવસ આવું કંઈકનું કંઈક ચાલતું હોય ને એટલે મમ્મી રહેવાની મજા આવે.
મજા આવે. ઘર બેઠા શોપિંગ, ઘર બેઠા શોપિંગ કરવાનું.
ત્યાં આગળ કેવું કંઈ બી લેવું હોય ને તો નીચે ઉતરીને બહાર જવું પડે, અને અહીંયા તમારે કંઈ જ બી લેવું હોય ને તો બસ ઘર આંગણે જ બધું મળી જાય. એટલે મમ્મી જો ઉપડ્યા હવે લેવા માટે.
ના બાપા, આ તાપમાં શેકાઈ એટલે શું કરવાનું?
જૂના કાર્પેટ આપી દેવાના બદલીને એક્સચેન્જ ઓફરમાં નવા કાર્પેટ. બસ જો અહીંયા ઘર આંગણે જ શાકભાજીની લારી આવી એટલે અહીંયા મમ્મીને બધું જ ઘરેથી જ લેવાઈ જાય, એટલે સૌથી વધારે મમ્મીને અહીંયા ગમે છે. કે હું આખો દિવસ ઘરે બેઠા બેઠા કંઈકનું કંઈક કંઈકનું કંઈક ચાલુ ને ચાલુ હોય. ફ્રૂટ્સ આવશે, વેજીટેબલ આવશે, દરેક ટાઈપના નાની મોટી વસ્તુઓ વેચવાની આવશે, નાની મોટી પ્લાસ્ટિકની વસ્તુઓ, કંઈકનું કંઈક આખો દિવસ એવું ચાલુ ને ચાલુ હોય ને તો ત્યાં મમ્મીને કેવું સ્પેશિયલ કોઈને કહેવું પડે કે ચલો આ લેવા જવું છે, તે લેવા જવું છે, અને અહીંયા ઘર આંગણે જ બધું બેઠા બેઠા મળી જતું હોય એટલે મમ્મીને સૌથી વધારે અહીંયા એટલે જ ગમે. અને કેમ ના ગમે, કમસે કમ પચાસ વર્ષથી જે ઘરે રહેતા હોય અને હવે બે ત્રણ વર્ષથી Ahmedabad શિફ્ટ થયા તો ઓબ્વિયસલી કોઈ બી હોય આપણું વતન છે એટલે તો ત્યાં ગમવાનું જ છે, આટલો વર્ષોથી ત્યાં રહેતા હોઈએ એટલે એટલે વધારેમાં વધારેમાં વધારે મમ્મીને અહીંયા ગમતું હોય છે. અને જો છોકરાઓ બતાવું તમને, એ લોકોને કેટલી મજા આવી ગઈ છે. હાય જીના, મજા આવી?
હાય, ઉભા રહો, તમને એક વસ્તુ દેખાડે.
હા, જો એ લોકોને કંઈક બતાવવું છે. ચાલો, આ મારું ઘર છે આખું, જ્યાં હું રહીને મોટી થઈ. એ પછી હોમ ટૂર કરાવીશ તમને. ચલો મારા ઘરની.
બે બે વખત ના મળે. જો તમે લોકો અમને રહેવા નતા દેતા ને રમ
જો આ છોકરાઓ તડકામાં બી જપતા નથી.
અમે અહીંયા રમ
તડકામાં અંદર બેસી જાઓ ને, સાંજે ઉઠીને રમજો પછી શાંતિથી બેટા.
ના, હું બપોરે, હું સાંજે યાર પાણી રમવા જાય.
તો એક કામ કરો, પેલી બાજુ જતા રહો, આ બાજુવાળા આંટીને ત્યાં, ત્યાં તડકો નહીં લાગે. ચપ્પલ પહેરીને જજો પણ એ સાઈડ.
હા, ચાલો, ચપ્પલ પહેરી.
તમને અહીંયા ગમે કે Ahmedabad વધારે ગમે?
અહીંયા.
અહીંયા?
અહીંયા.
તને વિહાન?
અહીંયા, અહીંયા.
આમ જોઈને બોલ.
અહીંયા.
ક્રિત, તને ક્યાં ગમે છે બેટા?
અહીંયા.
અહીંયા કે Ahmedabad? જવું જ ઘરે બેટા પાછું?
ના.
તો બોલાવો પપ્પાને, સાંજે જવું છે નહીં?
ના.
ત્યાં છોકરાઓને શું ઓપન ત્યાં ફ્લેટમાં કેવું કે સ્પેશિયલ નીચે જઈને રમવું પડે, અને અહીંયા ટેનામેન્ટ ઘર હોય ને એટલે એ લોકોને આ રીતે નીચે બેસવા, નીચે કંઈ બી હોય સીધું નીચે નીકળી જવાનું, આખો દિવસ રમવાની મજા આવે, ઓપન જગ્યા વધારે મળે, એટલે એ લોકોને અહીંયા વધારે ગમતું હોય છે ફ્લેટ કરતાં. અને બીજું શું કે અહીંયા પાછળ મંદિર છે, મંદિરે દર્શન કરવા જાય, ત્યાં મોટી ખુલ્લી જગ્યા છે તો ત્યાં બી રમે, એટલે આખો દિવસ છોકરાઓનો બહુ સરસ ટાઈમપાસ થઈ જતો હોય છે. જો આ લોકોની મજા.
અત્યારે થોડી ઘણી અહીંયા અમને તકલીફ લાગે એક બે વસ્તુની, જેમ કે ફ્રીઝ નથી અહીંયા અમારી પાસે. અહીંયા ત્રણ વર્ષ પહેલાં મમ્મી લોકો અહીંયા રહેતા હતા ને તો ઘર કમ્પ્લીટ ચાલુ જ હતું, એટલે અહીંયા બધું જ સામાન હતું, વોશિંગ મશીન હતું, ફ્રીઝ, જે ઘરમાં આપણે જે દરેક વસ્તુ યુઝ કરતા હોય નેસેસરીની વસ્તુ જે હોય છે બધી જ હતી. પણ અહીંયા ખાલી અત્યારે એક ફ્રીઝ નથી અને એક એસી નથી, આ બે વસ્તુ નથી, એટલે એ બે વસ્તુની તકલીફ લાગે. પણ વર્ષમાં કેવું કે બે બે કે ત્રણ વખત જ અહીંયા આવવાનું થતું હોય છે. છોકરાઓની સ્કૂલ ચાલુ હોય, અમિતભાઈની જોબ ચાલુ હોય, અમે તો હું તો વેકેશનમાં જ ખાલી આવી શકું, કેમ કે આ છોકરાઓને લીધે આપણે નીકળી ના શકીએ. એટલે બસ એ બે વસ્તુની ખાલી તકલીફ લાગે, બાકી બીજી કંઈ વાંધો નથી આવતો. બાકી તો બધું ઘર એમનું એમ જ છે, બીજું કંઈ અહીંયાથી લઈ નથી ગયા. બાકી જેમ રહેતા હતા પહેલાં અને જેમ વધારાની વસ્તુ હતી બધી એમની એમ બધી અહીંયા ભરેલી છે. અહીંયા કેવું કે મસાલા છે, અનાજ છે, દરેક વસ્તુ ભરેલું મમ્મી એમનું એમ રાખતી જ હોય છે. જે ખૂટે કરે એ જ્યારે આવે ને ત્યારે લઈને આવે, અને વધે ને તો પછી એ પાછું લઈને જાય, કેમ કે અહીંયા પાછું ક્યારે આવવાનું હોય એ નક્કી ના હોય. અહીંયા પડે પડે સડી જાય, બગડી જાય, એટલે એ વસ્તુઓ બધી અહીંયા મૂકી રાખ, જે લઈને જવાની હોય એ લઈને જઈ જાય, અને જે સારી રહે એવી હોય, જેમ કે ચોખા છે, દાળ છે, ઘઉં છે, એવી બધી વસ્તુ અહીંયા ભરેલી જ હોય છે. અને બાકીનું જે જરૂરિયાત હોય તો અહીંયા માર્કેટ હોય છે એટલે લાવી દઈએ, બાકી બધું કમ્પ્લીટ છે આ રીતે ઘર. તો બસ અમે વેકેશનમાં અહીંયા રહેવાની મજા આવે, ચાર પાંચ છ દિવસ કે દસ દિવસ આવીને રોકાઈએ તો બી એવું લાગે ખા ક્યાંક જઈને આવ્યા અમે વેકેશનમાં એમ. એટલા માટે આ ઘર અમે ચાલુ જ રાખ્યું છે આ રીતે. અને મમ્મી પપ્પાને બી વર્ષમાં કેવું ત્રણ ચાર વખત આવી રીતે રહેવા માટે આવવું હોય, અને અમારું સમાજ અહીંયા, કુટુંબ, પછી રિલેટિવ્સ છે ઘણા બધા અહીંયા બધા આ રીતે રહેતા જ હોય છે, એટલે દરેક કોઈના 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 ઘરે કંઈકનું કંઈક કંઈકનું કંઈક ચાલુ હોય, એટલે જેના લીધે વતનમાં કહે ને, એક મિનિટ બેટા, વતનમાં કહે ને કંઈક ના કંઈક કામથી આવવું પડતું હોય છે, તો આવતા હોય છે મમ્મી લોકો, એટલે આ ઘર આવી રીતે ચાલુ જ છે. તો બસ ચલો, આજનો બ્લોગ ગમ્યો હોય તો એને લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, અને કાલે એક જલ્દીથી નવો બ્લોગ લઈને આવી જઈશું તમારી સામે. ચલો બાય.